કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીનો કાર્યકર્તાઓ સાથે સંવાદ. સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસમાં ભરતી મેળો જોવા મળ્યો. બીજેપી કાર્યકર્તા વિમલસિંહ પરમાર કોંગ્રેસમાં જોડાઈ ગયા. મોટી સંખ્યામાં ટેકેદારો સાથે અહીં કોંગ્રેસમાં તેઓ જોડાયા છે. બીજેપી કાર્યકર્તા વિમલસિંહ પરમાર કોંગ્રેસમાં જોડાયા છે. હિતેશ રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, જણાવશો શું વધુ વિગતો?
જી, સાબરકાંઠામાં આજે કોંગ્રેસની મિટિંગ આયોજન હતું ને એ દરમિયાન બીજેપીના કાર્યકર્તા વિમલસિંહ પોતે જોડાયા છે કોંગ્રેસમાં. સાબરકાંઠાના જે અરવલ્લીની લોકસભા ઉમેદવાર તુષાર ચૌધરીના જે કાર્યક્રમનો સંવાદ હતો એ ઈડર શહેરમાં સંવાદ કાર્યક્રમમાં ભરતી મેળો યોજાયો હતો અને ભરતી મેળામાં બીજેપી કાર્યકર્તા વિમલસિંહ અને પોતાના સો કરતા ટેકેદારો સાથે કોંગ્રેસમાં જોડાયા છે. આજે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે જોડાતા કોંગ્રેસમાં ખેસ ધારણ કર્યો હતો. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.